પાદરા તાલુકાના ડભાસા ગામના ખંડેરાપુરા વિસ્તારમાં ચાલી રહેલા ONGCના પોઈન્ટ પાસેનો અવરજવર કરવાનો સરકારી રસ્તો, જેમાં દબાણ કરી દેતા અવરજવર કરતા ગ્રામ લોકો તેમજ ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે સ્થાનિકો તેમજ ખેડૂતો દ્વારા તંત્રને છેલ્લા ચાર દિવસથી રજૂઆતો કરવામાં આવી હતી. ખેડૂતો દ્વારા મામલતદારને પણ રજૂઆત કરવામાં આવી હતી અને ભારે રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આખરે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા આજરોજ ખેડૂતો તેમજ રહીશો દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો, જેમાં ખેડૂતો તેમજ રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સરકારી રસ્તા પર ONGC દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, જેમાં ચારથી પાંચ ફૂટ જેટલું દબાણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે જાહેર માર્ગ પર દબાણ કરી દેતા તેઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને વહેલી તકે તંત્ર દ્વારા જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જાદવ મહેશભાઈ રમેશભાઈ મારું નામ છે. હું આ નેરેથી મારે વારે ઘડીએ જવાનું રહે છે. આ બાજુના ખેતરમાં ONGCનો પોઈન્ટ પડેલો હોવાથી જે ONGCના સાહેબો જોડે ઘણીવાર વાત થઈ છે મારે ફોન પર, તો એમને એવું કીધેલું છે કે અમારી હદ જે અમારો લાલ પોઈન્ટ છે એ અમારી હદ છે, અમે તૈયારથી જ કરવાનું હોય છે. પણ ખેડૂતોના કહેવાથી જે અમે અત્યારે કરી રહ્યા છે એ એમના કહેવાથી કરીએ છીએ. આ વસ્તુ અમે વારાઘડીએ તંત્રને રજૂઆત કરી ચૂક્યા છે, પોલીસ સ્ટેશનમાં બી અરજી આપી છે, મામલતદારને બી આપી છે, પંચાયતમાં બી આપી છે. તે છતાં અમારું કોઈ સાંભળતું નથી અને કોઈ કાર્યવાહી થતી નથી. આ જો અમારું કોઈ આનો સચોટ ન્યાય નહીં મળે તે લગીને અમે એટલી રજૂઆત કરી છે કે જ્યારે બી આ રેગ્યુલર આ રસ્તાનું માર્ગનું જાહેર જાહેર માર્ગનું જ્યારે એની માપણી થાય ત્યાર પછી જ આગળનું કામ કરવું એવી બી રજૂઆત આપી છે. પણ અમારું કોઈ માનવા રાજી નથી અને એમની રીતે એમનું કામ ચાલુ રાખ્યું છે. આ જ કામને અટકાવવા માટે અમે અત્યારે જો અમારું આ કામ નહીં થાય તો અમે ઉચ્ચ આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે ઉચ્ચ આંદોલન કરવાની ચીમકી આપીએ છીએ.
મારું નામ જાદવ રાયસિંહ જાલમસિંહ છે. આ બાજુમાં ONGCનો પોઈન્ટ આવેલો છે. એમાં જે ખેડૂત છે એ ખેડૂતોના કહેવાથી જે ONGCના જે સાહેબ ખરા એમને આ જે ફેન્સિંગ લગાવી છે એ સરકારી નહેર છે, એની અંદર બિલકુલ લગાવેલી છે, કોઈ માપણી કર્યા વગર. તો એની કાયદેસરની કાર્યવાહી અમે બે ચાર દિવસથી ચાલુ કરી છે, પણ હજુ કોઈ અમને એનો માર્ગ સાચો મળ્યો નથી. અને બાજુમાં મારું ખેતર છે અને આ સરકારી નહેર છે, બધા જ આવે જ આ ખેડૂતો ખેડૂતોને મોટું વાહન લઈ જવું હોય, ધારો કે ટ્રેક્ટર છે, બળદગાડું છે, તો કોઈ બીજો કોઈ સાધન સામે આવે તો એને રોકાવું કઈ એવી ફેન્સિંગ આ લોકોએ લગાવી છે. એના માટે કાયદેસરની કાર્યવાહી થાય એવી સરકારશ્રીને અપીલ.